જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જઈશો. તો આપણે મળી ગયા છે ફરી એક નવા બ્લોગ વિડીયોની સાથે અને આજના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે વચ્ચે કોલેજે જાય અને આજ થોડાક મોડા ગયા, કેમ કે આજે કોલેજે કંઈ લેક્ચર કે એવું કંઈ છે નહીં. શું છે ખબર, નાસ્તો ને એવું બધું છે, મતલબ એક એવો પ્રોગ્રામ પ્રોગ્રામ તો નહીં પણ એવી રીતે પૈસા ભેગા કરીને જે ફાળો ભેગો થાય બધું ગરીબોને દાન દેવાનું, એવી રીતના બધું છે. તો થોડાક મોડા ગયા, લેક્ચર તો ને બધું ચાલુ જ નવ વાગ્યાના આજુબાજુ થવાનું હતું. તો ચાલો આપણે અહીંયા જઈએ, કન્ટિન્યુ બન્યા. મિત્રો ચાલુ થઈ ગયું, જો આમ નહીં પણ હવે બધું વેચાણ હવે ચાલુ થશે. એ તો જોઈએ હવે મજા આવે.
માઇક યુઝ કરવાના મફત કંઈક લોફાની જાહેરાત હોય, તમારી સ્કીમ હોય, કંઈક તમે સ્કીમ રાખેલી હોય તમારા સ્ટોલ ઉપર, તો એની જાહેરાત તમે માઇક દ્વારા કરો, માર્કેટિંગ કરો.
ટ્રાફિક જામ થઈ ગઈ. મિત્રો આપણે નાસ્તો વાસ્તો બધું કરીને આવી ગયા હઈ કોટકમાં. હવે તમને બતાવ્યું નતું કેમ કે મને એટલી ભૂખ લાગી હતી ને લિમિટ જ નથી. પછી ખાઈ લીધું અને નાસ્તો કર્યો, મતલબ ખાઈ લીધો અને નાસ્તો કર્યો. નાસ્તો કરી પછી આપણે આવી ગયા છીએ કોટકમાં. અહીં હમણાં તો હું જો કે ઘણી વાર આવી ગઈ, બહુ ઝાઝી વાર આવી ગઈ મિત્રો. એ અચ્છા નહીં હે લેકિન ફિર ભી હું શું લેવા આવી છું ખબર, એ લઈને તમને બતાવીશ. મસ્ત એમ તો જો ટેડી ગાઈસ, પછી બહાર છે. તો મેં ખાધું હતું ને થેપલા ને એવું ખાધું હતું. થેપલા અમારા ફેવરેટ. અને બીજું આપણે ખાધું હતું શું કહેવાય, ભેળપુરી હતી એક અને એક દહીંપુરી હતી. ખરેખર બહુ મસ્ત હતું. આપણે ટ્રાય કરીએ ને પછી ખબર પડે ખબર સારું એવું હતું. કોલેજે જ હતું અને આજે એવું હતું કોલેજે જ નાસ્તો કરવાનો, બહાર ક્યાંય નહોતો કરવાનો. બાકી જોઈ લ્યા રમકડા રમકડા અને બાકી તો ગઈ સોનાની પેટી. આ જો નાના હોય ને ત્યારે બધા પાસે બહુ હોય અલગ અલગ. તો ચલો કન્ટિન્યુ બનાવે છે, મારે લેવાનું છે લઈ લઉં અને ગોતી લઉં જરીક. તો મિત્રો આપણે હે ને અત્યારે ખાઈ પી તો ક્યારનું લીધું, ડ્રેગન ફ્રૂટ લઈને બેઠા હઈ ખાવા માટે. આજ લઈવાનું તો મેં કીધું હાલો અત્યારે અમારથી હે ને પછી રેવાય નહીં. મને આમ કંઈક વસ્તુ જોઉં ને એટલે નકર કંઈ એવું ના હોય, પણ આમ મતલબ મારી સામે પડી હોય ને, ભલે મને ભૂખ ના હોય તો એવું ખાઈ લઉં ને પછી મને નિરાશ થાય, ટાઈમ વાર હક ના થાય. એટલે જો અત્યારે કોઈ પડ્યું અત્યારે જે આ પડ્યું છે ને, તો આપણે ખાઈ લઈને પછી નિરાત થાય. આ છે ચાકુ અને આ છે ડ્રેગન ફ્રૂટ. નાનું છે મને ખબર છે, પણ હતા ને એકચ્યુઅલીમાં મોટા. તો અને બાકી થાળી છે. જો આ છોકરી છે ને સ્નેપ ઉતારે છે, પણ હવે નહીં બતાવું તમને, કેમ કે મિત્રો ખબ ખબ કરે કે નું. તો એવું બધું છે. અને આપણે ખાઈ લઈ પછી લખવું છે થોડુંક. અને આપણે શું ખાધું મિત્રો? થેપલા ખાધા હતા, પણ આજ મૂડ નતું ને બહુ વ્લોગ ઉતારવાનું, તે આયલું ગયું એમ બધું. તો ચલો ખાઈ લઈએ. આ છે ડ્રેગન ફ્રૂટ અને હમણાં આપણે ખાઈ જશું. પિંક છે, પિંક, અંદરથી પિંક કલરનું નીકળે. એક વ્હાઈટ આવે, યલો આવે I think, હવે કદાચ આવે. મેં તો આ ખાધું, યલો કલરનું નથી ખાધું, તો ઘણી વાર ખાધું, મને ભાવે. હા, ઘણા નહીં ભાવતું. અને જમરૂખ છે, જમરૂખ છે, ગુલાબ ફળ કંઈક કહેવાય, જમરૂખ નથી, ગુલાબ ફળ કહેવાય ને એ છે. તો એ છે. તો ચલો આપણે ખાઈ લઈએ. હમણાં જ મેં તમને વાત કરી ને કે જ્યાં સુધી કોઈ વસ્તુ પડી હોય ખાઈ ના લે ત્યાં સુધી ઓલું કે ને પરવડે, એટલે મજા ના આવે. તો ડ્રેગન ફ્રૂટ ખાઈ લીધું ને આપણે, ત્યાં તો મન થઈ ગયું કે હવે ખાઈ ખાઈ જ લઈ. તો આ મેડમ કહે કે એક લઈ લો, હું ગયું બે લઈ લે. તો તે હું કીધું હતું એ કે નાનું હે, એટલે હું કહું મોટું લઈ લે ને, આપણે જ પૈસા દઈને લીધું હે. તો જો એ મોરીન ખાવા બેસી ગયા અને આને તો ચોટલા નીકળી ગયા. તો એવું બધું હે. અને જો આને મોરી નહીં ખાઈ, બેન છે ને ચમચીથી ખાતા હતા. મેં કીધું હાલ તને હેલું પડે એમ મોરને. મારે તો હાથેથી મોરવાનું હતું, એટલે હવે બધું તો ભેગું ના થાય. તો એવું બધું હે, ખાઈ પી છે અને પછી લખવા બેસીએ આપણે. એટલે લખવાનું થોડુંક ભેગું થઈ ગયું તો લખાઈ જાય. અને શરદી તો હમણાં હાલે, તમને ખબર હોય કે નહીં હોય. અમાર જેવા તો કોઈ નહીં હોય લગભગ કે રાતે કેટલા વાગ્યા છે? બાર તો નહીં થયા હોય, નહીં અગિયાર નહીં,
અગિયાર, બાર અગિયાર,
બાર ને માથે અગિયાર મિનિટ.
બાર અગિયાર.
ઓય હા, બાર ને માથે અગિયાર મિનિટ થઈ ગઈ છે ને અમે જોઈ લઈએ.
એ હમણાં વીસ માંગવાની બાર તારે.
એટલે એવું છે ને, અમે અત્યારે શું કરીએ ખબર? એટલે હું બારે ગઈ ને હાથ ધોવા ગઈ હતી લગભગ, ઓલું ખાઈને હાથ ધોવા કે ચાકુ ધોવા ગઈ ને, તો અમારે હોસ્ટેલ વાળા એક દીદી ને આવું કરતા હતા પગમાં. તો મેં કીધું મારે કરવું, તો જો એ લઈને બેસી ગયા. મેં કીધું મને કરી દે. મેં એને ખાલી એક રાઉન્ડ કર્યું જો પગમાં, કેમ બાકી મારા પગમાં.
હવે પરફેક્ટ છે.
હવે એના મેં કીધું આ તમે કરી દે, હું બેઠા બેઠા લખું તો વાંધો ના. તો જો એ કરે પગમાં ધીમે ધીમે, એટલે મસ્ત ઠંડુ ઠંડુ લાગે ને પગમાં, ઓલું કંકુ હોય ને પાણી વાળું. એના પગ બતાવું મેં તો જો જોયું ને. હજી એક અહીંયા હે,
દેખો ગાઈસ,
જો.
છે ને બાકી બધા
રાતના બાર વાગે ઉકળ્યા બધા.
નામના. તો જો ચાલો, એવું બધું થાય કરે છે ને હું લખતી હતી તો લખતા લખતા વળી એ અક્ષર દેખાઈ ગઈ. નતા બતાવવાના જી, મને ખબર છે, પણ કાંઈ વાંધો નહીં. ચાલો કાંઈ મિત્રો, અત્યારે ને હવે મને એવું લાગે કે આ વ્લોગને આપણે અહીં પૂરો કરી દેવો જોઈએ અને કેમ કે ઘણો બધો ટાઈમ થઈ ગયો. તો આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Okay, bye.